હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સિંગ ભજીયા. તો ચલો બનાવીએ. તો એક બાઉલ લઈ લઈશું અને એમાં એક કપ ભરીને સિંગદાણા એડ કરી દઈશું. હવે સિંગદાણા ડૂબે એટલું આપણે પાણી એડ કરી દઈશું અને પછી એને ઢાંકીને આપણે 10 મિનિટ જેવું રેસ્ટ આપી દઈશું. હવે એક વાટકીમાં થોડીક આંબલી લઈ લઈશું અને આંબલી ડૂબે એટલું જ પાણી એડ કરવાનું અને એને પલળવા મૂકી દઈશું. એક બાઉલ લઈને આપણે 1 કપ ચણાનો લોટ એડ કરીશું. એમાં ચપટીક આપણે હળદર એડ કરીશું, 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, 1 ચમચી ધાણા જીરું એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું. હવે જે આંબલી પલાળીને રાખી તે એને હાથથી આવી રીતના મસળી લેશું અને હવે એક ગરણી લેશું અને આ બધું પાણી આપણે આમાં ગાળીને નાખી દઈશું. પાણી ગળાઈ જાય એટલે હાથથી ફરી પાછું આપણે આવી રીતના અંદર દબાઈને બધું પાણી કાઢી લઈશું. હવે આપણે એમાં 1 ચમચી ખાંડ એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી થોડું અમથું અંદર પાણી એડ કરીને આપણે એને સરસ મજાનું બેટર બનાવી લઈશું. તો આની કન્સિસ્ટન્સી તમારે આવી જ રાખવાની, આનાથી પાતળી નહીં રાખવાની, નહીંતર તમારા ભજીયા બરાબર નહીં થાય. હવે 10 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે સિંગદાણાને ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કે પલળીને એકદમ ડબલ સાઈઝના થઈ ગયા છે. તો હવે એનું પાણી કાઢી લેશું. તો સરસ મજાના સિંગદાણા આપણા પલળી ગયા છે. હવે આપણે એને બધા બેટરમાં એડ કરી દઈશું અને બધું સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો આ મિક્સ કર્યા પછી પણ આપણે એને તરત બનાવવા નથી લાગવાનું, એને આપણે ઢાંકીને મૂકી રાખીશું. તો 5 મિનિટ જેવું આપણે એને ઢાંકીને મૂકી રાખીશું, જેથી એ સરસ મજાનું અંદર એક રસ થઈ જાય. તો ત્યાં સુધીમાં આપણે એનો મસાલો કરી લઈશું. તો એક વાટકી લઈ લઈશું અને એમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. તો મસાલાની ક્વોન્ટિટી તમે તમારા મુજબ કરી શકો છો. અને અડધી ચમચી આપણે સંચળ પાવડર લીધો છે, અડધી ચમચી આપણે હિંગ લીધી છે અને આ ખાંડનો પાવડર છે એ આપણે 1 ચમચી એડ કરીશું. અને મીઠું આપણે એકદમ ઓછી ક્વોન્ટિટીમાં નાખીશું, કેમ કે આપણે મીઠું ખીરુંમાં પણ નાખ્યું છે. હવે આ બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું આપણે મસાલો મિક્સ થઈ ગયો છે, જે આપણે તળાઈ જાય પછી સ્પ્રિંકલ કરવાનો હોય આ એ મસાલો છે. તો હવે એને સાઈડમાં મૂકીશું. અને તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું બધું એકદમ આપણે બેટર એકદમ ઠીક થઈ ગયું છે. હવે આને એકવાર ફરી મિક્સ કરી લેશું.
તો આ એકદમ પરફેક્ટ છે. તો હવે તેલ આવી ગયું છે, હવે આપણે ભજીયા પાડી લઈશું. તો તમે જ્યારે ભજીયા પાડો ને ત્યારે તેલ એકદમ આવી જવું જોઈએ અને જેવા એડ કરો ને પછી થોડું મીડિયમ કરી નાખવાની. તો ધીમે ધીમે કરીને આપણે અંદર એડ કરીશું. જો તમે પહેલી વાર બનાવતા હોય તો એક એક કરીને એડ કરજો અને તમારે પ્રેક્ટિસ હોય તો એકી સાથે તમારે જેટલા એડ કરવા હોય એટલા કરી શકો છો. તો આપણે બીજી બાજુ પલટાઈ લેશું. તો જ્યાં સુધી આવો કલર ના આવે ત્યાં સુધી આપણે અંદર રાખીશું. તો સરસ મજાના ભજીયા આપણા બની ગયા છે. તો એક બેન્ચીસમાં આપણે તળાઈ ગયા છે. હવે બીજા ભજીયા આપણે તળી લેશું. તો આને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના સિંગ ભજીયા આપણે તળાઈ ગયા છે. તો બધા ભજીયા આપણા બનીને એકદમ રેડી કરી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ છૂટા છૂટા સરસ મજાના સિંગ ભજીયા બનીને આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એની ઉપર મસાલો સ્પ્રિંકલ કરીશું. જો તમારે બધો એડ કરવો હોય તો બધો કરવાનો, જો તમને વધારે પસંદ હોય તો, નહીંતર આમાંથી તમારે જરૂર મુજબ એડ કરવાનો. મેં આમાં બધો એડ કરી દીધો છે. તમને વિશ્વાસ નહીં આવે કે આ આપણે ઘરે બનાવ્યા છે, બહાર કરતાં પણ એટલા સરસ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે પણ આ રેસીપીને એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. એકવાર તમે બનાવશો ને તો તમે બહારના તો સિંગ ભજીયા લાવવાનું ભૂલી જ જશો અને વારંવાર બનાવશો, એટલા એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ જાય છે. અને જ્યારે તમે આને તળો ને ત્યારે એકદમ કડક ના થાય ત્યાં સુધી નહીં કાઢવાના, નહીંતર એ પોચા થઈ જશે. તો મેં તમને તોડીને બતાવ્યા કે એકદમ કડક મજાના સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ ઘરે એકવાર જરૂર ટ્રાય કરજો અને આ રેસીપીને મારી શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.